નમસ્કાર, Patnagar Network News સાથે હું ઉર્વિશા. આજે મધર્સ ડે. મધર્સ ડે નિમિત્તે અમારી વિશેષ રજૂઆત. એવું કહેવામાં આવે છે કે ભગવાન દરેક જગ્યાએ ન હોઈ શકે, તેથી તેમણે માતાને બનાવી. ભગવાન કરતાં માતાને ઉચ્ચ દરજ્જો આપવામાં આવ્યો છે. એક માતા એ બધી વાતોને પોતાની મેળે સમજી જાય છે, જે બાળક કહી પણ નથી શકતું. દર વર્ષે મે મહિનાના બીજા રવિવારે મધર્સ ડે ઉજવવામાં આવે છે. આ દિવસ તેમના પ્રેમ અને બલિદાન માટે વિશ્વભરની દરેક માતા અને માતાની આકૃતિનું સન્માન કરવા માટે ઉજવવામાં આવે છે. ત્યારે આજે જોઈએ અમારી ખાસ રજૂઆત. જુદા જુદા દેશોમાં અલગ અલગ તિથિએ મધર્સ ડે મનાવવામાં આવે છે, પરંતુ મોટે ભાગે તે મેના બીજા રવિવારે ઉજવવામાં આવે છે. આ દિવસ પ્રાચીન કાળથી ઉજવવામાં આવે છે. ગ્રીક અને રોમનોએ સૌપ્રથમ તેને દેવી રિયા અને દેવી સાયબેલના સન્માનમાં ગોઠવ્યું હતું, પરંતુ મધર્સ ડે આધુનિક વર્ઝન અમેરિકામાં 20મી સદીમાં શરૂ થયો છે. તેની શરૂઆત અન્ના જાર્વિસ દ્વારા કરવામાં આવી હતી, જે તેની માતા એન રેવ્સ જાર્વિસનું સન્માન કરવા માંગતી હતી, કારણ કે તેણે પોતાના બાળકો માટે ખૂબ જ મહેનત કરી હતી અને ઘણા બલિદાન આપ્યા હતા. અન્ના જાર્વિસે પોતાની માતાની યાદમાં આ દિવસને રાષ્ટ્રીય રજા જાહેર કરવાનું પણ અભિયાન શરૂ કર્યું હતું. આ પછી 1914માં અમેરિકાના રાષ્ટ્રપતિ વુડ્રો વિલ્સને મે મહિનાના બીજા રવિવારને મધર્સ ડે જાહેર કરવા માટે હસ્તાક્ષર કર્યા. ત્યારથી આ દિવસ અમેરિકામાં સત્તાવાર રજા બની ગયો. ધીરે ધીરે આ દિવસને અન્ય દેશોમાં પણ લોકપ્રિયતા મળી. જોકે મધર્સ ડેની ઉજવણી માટે કોઈ ચોક્કસ થીમ જાહેર કરવામાં આવી નથી. વિશ્વભરમાં આ દિવસનું ધ્યાન ફક્ત માતૃત્વની ઉજવણી અને માતાઓનું સન્માન કરવા પર છે. આ દિવસની શ્રેષ્ઠ થીમ તેને સારી રીતે ઉજવવાની છે. છેલ્લા કેટલાક વર્ષોમાં તેની theme heart of the mother, love of mother વગેરે રાખવામાં આવી છે. આ વર્ષે પણ કોઈ થીમ નથી. સ્ત્રીઓને કરુણાનું પ્રતીક તરીકે માનવામાં આવે છે. તેમનું મૂલ્ય હોઈ શકતું નથી. તે હંમેશા માતા, પત્ની, બહેન, મિત્ર, કાકી, દાદી અને અન્ય સ્વરૂપોમાં આપણા ઘરોમાં સેવા આપે છે. નર્સ, ડોક્ટરો, પોલીસ કર્મીઓ, સૈન્ય કર્મચારીઓ, સફાઈ કામદારો, અન્ય લોકો વિવિધ સ્વરૂપોમાં દેશની સેવા કરી રહે છે અને જે દેશને સાથે લઈને તેના કરુણામય ક્ષેત્રમાં માતાનું સ્વરૂપ છે. આપણે માતાને મધર્સ ડે પર વિશેષ લાગે તે માટે પ્રયાસ કરવો જોઈએ. આમ તો દરેક સંબંધની પોતાની એક જુદી ઓળખ હોય છે, પરંતુ માતા બાળકોનો સંબંધ વિશ્વમાં સૌથી અલગ અને કિંમતી છે. માતાને પૃથ્વી પર ભગવાનનું સ્વરૂપ કહેવામાં આવે છે. મોટા ભાગે આ શબ્દ સાંભળતા જ પ્રથમ આપણા મનમાં પ્રેમ અને સમર્પણ યાદ આવી જાય છે.
મધર્સ ડેની ઉજવણીમાં બાળકના સંબંધને રિસ્પેક્ટ કરવા ઉજવવામાં આવે છે. મેના બીજા રવિવારે દુનિયાભરમાં મધર્સ ડે ઉજવાય છે. આ સાથે જોડાયેલી વધુ વાર્તા અનુસાર મધર્સ ડેની શરૂઆત ગ્રીસથી થઈ. ગ્રીસના લોકો પોતાની માનું બહુ સન્માન કરે છે. આ માટે તેઓ તે દિવસની પૂજા કરે છે. માન્યતાઓ અનુસાર સેબેસે ગ્રીક દેવતાઓની માતા હતી અને મધર્સ ડે પર લોકો તેમની પૂજા કરતા હતા.